અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
Palitanaના જામવાડી ગામ પાસે મારામારીનો બનાવ બન્યો. જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ. ચાર લોકો ભેગા મળીને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવા આવ્યા હતા. હુમલામાં બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી. હુમલામાં ઇજાગ્રસ્ત લોકોને પાલીતાણાની સદવિચાર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સમગ્ર મામલે પાલીતાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તમારું નામ?
મારું નામ રમેશભાઈ ગણેશભાઈ ખેરાળા.
શું બનાવ બન્યો હતો?
કાંઈ નહીં, હું રજાવળ માંડવડા જતો હતો તો રસ્તામાં રવિભાઈના અને વિનોદભાઈના બેના માણસો આવીને ચાર જણા આવ્યા, બોલેરો કેમ્પર લઈને સિલ્વર કલરનું. એટલે તરત આવીને સીધા ઉતરીને સીધા મારવા જ મીણા કે વિનોદભાઈએ કીધું હતું કે આ લોકોને આપણે મારવાના છે, વધારે પડતા ડેમમાં દોડાદોડી કરે છે ને આપણને નડે છે. એટલે ઉતરીને સીધા મારવા મીણા. મને આ બે જણાએ પકડી રાખ્યો હતો, સીધી ચાકુ મારી. એટલે હું એને મુકાવીને ભાગી ગયો ને ઓલો ખાલી જ છે કે નહીં મારી યાર, એ દોડવા મીણો એટલે એને પાછળની સાકુ મારી દીધી ત્રણ ચાર જગ્યાએ.
બંનેને ઈજાઓ પહોંચી છે?
આ બંનેને ઈજાઓ ભોગી. મને 12 ટકા આવ્યા છે અને ખાલિદને 36 ટકા આવ્યા છે.